હાલો મિત્રો, નમસ્કાર. L NEWS JITENDRA GIRI ચેનલમાં તમારું સ્વાગત છે. L NEWS JITENDRA GIRI ધાર્મિક ચેનલ છે. મિત્ર, આજે આપણે વાત કરવાના છે, બે ત્રણ વ્યક્તિએ આપણે જણાવ્યું કે ભાઈ ધ્યાન વિશે તમે અમને જણાવો. ધ્યાન છે એ શું કહેવાય, કઈ રીતે કરવાનું હોય, શું હોય શું નહીં, એની વિશે આપણે જણાવવાનું. તો મિત્ર, આજે તમને વાત કરું છું ધ્યાન વિશે. ધ્યાન, સાધુ સંતો સમાધિમાં ધ્યાન લગાડતા હોય છે. ધ્યાનની તાકાત શું છે? ધ્યાન કોણ લગાડી શકે? ધ્યાન લગાડવા માટે શું પહેલાં કરવું પડે? બધી વસ્તુ તમને જણાવીશ. મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો. L news Jitendragiri. L news જીતેન્દ્રગીરીમાં ધાર્મિક સમાચાર આવતા રહેશે. ફરીથી કહું છું, ધાર્મિક સમાચાર આવતા હોય મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. L news Jitendragiri. L news જીતેન્દ્રગીરીમાં ધાર્મિક સમાચાર હોય. બીજી ચેનલ છે આપણી લોક સહાયક ન્યૂઝ, એમાં સમાચાર આવતા હોય છે. કારણ કે લોક સહાયક ન્યૂઝ અખબાર આપણું બહાર પડે છે અને એનો હું તંત્રી છે. તો હવે આપણે પહેલાં ધ્યાન લગાડવા માટે શું કરવું પડે? પહેલાં ધ્યાન લગાડવા માટે તમારે તમારા દેવી દેવતા તમે જેને માનતા હોય તેની સામે પહેલાં બેઠવાનું સિદ્ધ કરવું પડે. આસન સિદ્ધ કહેવાય આપણી કાઠિયાવાડી ભાષામાં, બેસવાનું સિદ્ધ, બેઠી શકવા જોઈએ. બીજી બીજી રીતે વાત કરું, આસન સિદ્ધિ. આસન સિદ્ધિ શું શું કરવી પડે? તો કે ભાઈ તમે મંદિરની સામે પહેલાં 10 મિનિટ બેસો, 10 મિનિટ બેસો, પહેલાં 5 મિનિટ બેસો, 10 મિનિટ બેસો, 15 મિનિટ, 20, 25, એમ કરતાં કરતાં તમે 1 કલાક, 2 કલાક, 3 કલાક સુધી બેસી શકવા જોઈએ. એટલે પહેલાં શું કરવું પડે? આસન સિદ્ધિ. આસન સિદ્ધિ તો આસન શેનું હોવું જોઈએ? ધ્યાનમાં બેસવા માટે મિત્રો આસન શેનું હોવું જોઈએ? તો શરૂઆતમાં આસન જોઈએ, પછી કાંઈ આસનની જરૂર નથી. શરૂઆતમાં આસન ડાભનું આસન જોઈએ અથવા સફેદ આસન જોઈએ અથવા લાલ આસન જોઈએ. ડાભનું આસન હોય તો વધારે સારું. તો શું કરવાનું? તો મિત્ર, કોઈ પણ એક મંત્ર લેવાનો, બરાબર? એનાથી શ્રેષ્ઠ મિત્ર તમારે વહેલા વહેલા ઓમકાર ઓમકાર કરવાનો. ઓમકાર એટલે કે ઓ જે હું બોલ્યો ને એ રીતે જેટલું તમારે ખેંચાય એટલું ખેંચવાનું, એક ધારું ન ખેંચતા, નકર તકલીફ થઈ જશે. આ દાખલા તરીકે બીજી વાર તમને કહું છું કઈ રીતે તમારે બેસવાનું. પલોઠી વાળીને બેસવાનું, સીધું બેઠવાનું, પલોઠી વાળીને બેસવાનું. જો હજી એકવાર કહું છું. ઓમકાર કરવાનો, ખાલી ઓમ બોલવાનું, જેટલું લાંબુ થાય એટલું કરવાનું. આંખો બંધ, અહીંયા ચંદન કરી લેવાનું, ઓમકાર કરવાનો. પહેલાં એક માળા કરવાની, હાથથી થાય તો વધારે સારું, આંગળીથી આ રીતે આમ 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 આમ, બરાબર છે. ના થાય તો માળા કરવાની. કોઈ નક્કી નહીં કે એટલા જ જાપ કરવાના. મિત્ર, તમે ઓમકાર કરશો ને એટલે માઇન્ડની અંદર તમને આખો મગજ તમારો ફ્રેશ થઈ જશે. ફ્રેશ થઈ જાય એટલે તમને એમ થશે કે સારું કંઈક મગજ ટૂંકમાં ફોરો મગજ થઈ જશે. એટલે ધ્યાન તો માણસને કરવું જોઈએ. ધ્યાન ખાસ તમે કરતા રહ્યો. ધ્યાન કરવાના ઘણા બધા ફાયદાઓ છે, તો ખાસ તમે ધ્યાન કરો ને આ જાપ કરો. અને ધ્યાન વિશેનું ઘણું બધું છે, હું કરું તો મારો વિડીયો લાંબો થાય એમ છે. અત્યારે 4.5 મિનિટનો થઈ ગયો છે. એટલે એટલું જ કરો. એટલું કર્યા પછી તમે આપોઆપ તમારે જે કંઈ કાર્ય કરવું હોય, કંઈ પણ કરવું હોય તો તમને ખ્યાલ આવી જશે. તો તમને વાત કરું કે પહેલાં કેવું શું હતું. પહેલાં ટેલિફોન નહોતા. સંતો મિત્ર આંખો બંધ કરી, સંતો આંખો બંધ કરી અને યાદ કરતા કે ભાઈ ફલાણા ભાઈ તમારે મારા આશ્રમ આવવાનું છે. ધ્યાનમાં ધ્યાનથી કહેતા, આંખો બંધ હોય, વિચાર કરતા, એને કામ પડે એટલે એ કાંઈ ભાઈ કોઈ અરે કેવડાવે નહીં ભાઈ તમે જાઓ તો જરાક ઓલા ભાઈને કહેજો ને અહીં આવી જાય, ફલાણા ગામ 200 કિલોમીટર દૂર છે મારા જેવો નહીં, એનો ડાયરેક્ટ કોન્ટેક હોય. તો તમે કહેશો જીતેન્દ્રગીરી તમે પત્રકાર થઈને આવી વાત કરો, પણ ના, એ સનાતન સત્ય છે. એ લોકો જે વિચારે ને સંતો એ થાય કે ભાઈ એને કામ છે, હાલો જીતેન્દ્રગીરીનું કામ મારું કામ છે, તો હવે હું જુનાગઢ રહેતો હોય તો પછી અત્યારે એ કોઈ માણસ છે એ 200 કિલોમીટર દૂર રહેતા હોય, બરાબર, હાલો ગાંધીનગર રહી છે, તેને જરૂર પડે તો આંખો બંધ કરે કે જીતેન્દ્રગીરી તમે અહીંયા આવો, જીતેન્દ્રગીરી તમે અહીંયા આવો, જીતેન્દ્રગીરી તમે આવો. ત્રણ વાર સંકેત મનથી કરે. તમને ખબર છે, મને એવું થાય કે ભાઈ બાપુ ત્યાં ગયો નથી કે દિવસનો ગાંધીનગર આશ્રમે, ચાલો હું જાઉં.
બધા કામ મૂકીને હું બાપુ ત્યાં જાઉં. પણ સંતોનો એક નિયમ છે, કહેશે નહીં કે મેં તમને ધ્યાનથી, મેં તમને બોલાવ્યા એમ. શું કામ? કહેવાથી સિદ્ધિ વહી જાય. યાદ રાખવાનું, તમે કોઈ મંત્ર જાપ કરો, કોઈ કામ કરો ધાર્મિક, તો તમારે કહેવાનું નહીં. કહેશો તો તમારી સિદ્ધિ વહી જશે. શું વહી જશે? સિદ્ધિ તમારી વહી જશે. એટલે કહેવાનું નહીં કોઈને એમ. એટલે મિત્ર, આ ધ્યાનની તાકાત છે. તો આ બધું તાત્કાલિક થવાનું નથી. તમે ઓછા નામે 1 કલાક આસન સિદ્ધિ કરી શકવા જોઈએ. 1 કલાક સુધી તમારે એકદમ ધ્યાનમાં બેસવાનું. ધ્યાનમાં તમે બેસો એટલે પછી સમયનું નક્કી રહેતું નથી. કારણ કે મિત્ર, આ બધું મેં કરેલું છે. સંતો સાથે રહેતો અને પિતાજીએ પણ આ બધું શીખવાડેલું, ધ્યાન કેમ કરવું, અને સંતોની માતા પિતાની દયાથી આપણે બધું કરેલું છે. એટલે ધ્યાન જીવન માટે, અરે મિત્ર, ધ્યાન તમે કરો તો તમારા અમુક રોગો પણ કહે છે સારા થઈ જાય. ધ્યાનમાં એવડી તાકાત છે. આના પછી આપણે મિત્ર વાત કરવાના છે બિંદુ ચક્ર. બિંદુ ચક્રમાં કેવડી તાકાત છે, અહીંયા જે બિંદુ ચક્ર હોય એની તાકાત શું છે એ પણ હું વાત કરીશ. તો મિત્રો, હવે આપણો વિડીયો લાંબો થઈ ગયો છે. મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો, L NEWS JITENDRA GIRI, અને આવા સમાચાર તમે જાણતા રહેજો કે આજના યુગમાં આ બધું સત્ય છે. ભલે કળિયુગ છે, પણ એનો મતલબ એમ નથી કે આપણા ગ્રંથો, આપણા મંત્રો, આપણા ઋષિમુનિઓ, આપણા દેવી દેવતા એ લુપ્ત થઈ ગયા છે. બધું છે જ, બસ આપણે કરતા નથી. બાકી તો અત્યારે કરવાળા કરે જ છે. ઠીક છે. ઓમ નમો નારાયણ, જય ભોળાનાથ, ઓમ નમો નારાયણ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. L NEWS JITENDRA GIRI.